મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. સુરતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સ્કૂલની મનમાની, સ્કૂલની દાદાગીરી સામે આવી. સુરતના વેલંજાની જેવી ઇન્ટરનેશનલ સ્કૂલની મનમાની, જ્યાં બોર્ડની વિદ્યાર્થિનીની હોલ ટિકિટ શાળાએ અટકાવી છે. પહેલા ફી ભરો અને પછી હોલ ટિકિટ લેવા આવો તેવું જણાવવામાં આવ્યું. વિદ્યાર્થિનીના પિતા ગામડે હોવાથી ફી નથી ભરી શકાઈ. શાળાના નક્કી વલણના કારણે ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. પૃથ્વી સાવલિયા નામની વિદ્યાર્થીની ધોરણ દસમાં અભ્યાસ કરે છે. હવે સવાલ એ છે કે બોર્ડની પરીક્ષા પહેલા જ શાળાનું આ વલણ કેટલું યોગ્ય છે? શું આવી રીતે શાળાઓ સામે કોઈ પગલાં લેવામાં આવશે ખરા?
હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જાજો, કારણ કે અમારે એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફીસ. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જાજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી. એટલે મેં એમને વાત કરી, પ્રિન્સિપલ સરને કોલ કર્યો, એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને ઉપાડીને એવું કીધું કે સર, અમારે તો જાજા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો, અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી. એટલે મેં કીધું, મેં તમને ના નથી પાડી, મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી. એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે, આવે એટલે ફી ભરી દેશે, તમે અમને હોલ ટિકિટ આપી દો. તો કે ના, તમને શનિવારે ટિકિટ મળશે.
અને હવે